ચાલો, નમસ્કાર મિત્રો. આજે આપણે CET પરીક્ષાની અંદર જે ઘડિયાળના દાખલા છે એના વધારે ઉદાહરણો આપણે શીખીશું. ચાલો, પેલો દાખલો છે, 5 કલાકમાં કેટલી મિનિટ થાય? ચાલો, હું તમને એક પ્રશ્ન પૂછું કે 1 કલાકની કેટલી મિનિટ? 60. તો અહીંયા 5 કલાકનું કીધું છે. 60 ગુણ્યા 5, 6 પંજા 30 અને 1 શૂન્ય. કેટલો જવાબ આવશે? 300 મિનિટ. એમ તમને કોઈ પણ પૂછે, 7 કલાક, 8 કલાક, 7.5 કલાક, એ કોઈ પણ પૂછે તો સીધો ગુણાકાર કરવાનો કલાકનો અને પછી મિનિટ એમાં પ્લસ કરી દેવાની, બરાબર? ચાલો, બીજો દાખલો. 200 મિનિટ એટલે કેટલા કલાક અને મિનિટ થશે? ચાલો, પેલાના દાખલામાં આપણે કલાકને મિનિટમાં ફેરવી અને આમાં મિનિટને કલાકમાં ફેરવવાની છે. તો આપણને 200 મિનિટ આપી છે અને 1 કલાકની મિનિટ કેટલી થાય? 60. તો એને 60 વડે ભાગાકાર કરો તોય ચાલે અથવા 200 ના છેદમાં 60 લખવાનું. પછી આને છેદ ઉડાડવાના, છેદ ઉડાડવાના. એક એક શૂન્ય જો છેલ્લા હોય ને તો જાય, વચ્ચે હોય તો ન ઉડે. બંને શૂન્ય છેલ્લે છે તો ઉડશે. અને પછી 20 નો 6 હારે ભાગાકાર. તમને આ સીધું આવડી જાય તો આમ 6 તેરી 18, બે વૈધા. કેટલા વૈધા? કા નહીતર 6, 6 તેરી 18, બે વૈધા અને ઉપરથી અહીંયા શૂન્ય, અથવા 6.2 આવે, 6.2 જવાબ. તો 3.2. ચાલો, 3 પૂર્ણ છે, 3 કલાક થાય, એના છેલ્લે વૈધા હોય એ મિનિટ હોય. શું હોય? તો 20 મિનિટ. એમાં ક્યાં છે? સી. 3 કલાક 20 મિનિટ. ચાલો, ઘડિયાળમાં જો બપોરના 12 કલાક વાગે અને ત્યાંથી 1 કલાક પછી 1 વાગે છે તો કેટલા મિનિટનો સમય થાય? આમાં તમારે ઘડિયાળ દોરી લેવાની જો એવું લાગે તો. અને 12, 1, 3 અને અહીંયા 6 અને 9. પછી અહીંયા વચ્ચે વચ્ચે આ દિવસ લખી નાખવાના. ચાલો, ક્યાં હતા? 12 વાગે એટલે અહીંયા. પછી 1 કલાક પછી એટલે કેટલા વાગશે? 1. તો 1 કલાકનો સમય થાય. 1 કલાકમાં કેટલી મિનિટ હોય? 60 મિનિટ વાળો જવાબ સાચો. હવે ત્યાર પછીનો દાખલો. ઘડિયાળમાં જો 3 વાગ્યા હોય ત્યારે બરોબર કલાક કાંટો અને મિનિટ કાંટા વચ્ચે કયો ખૂણો બને? જો કયો ખૂણો પૂછે એમ તમને કીધું હોય તો તમારે શરમાયા વગર ઘડિયાળ દોરી લેવાની. અહીંયા 12, 3, 6, 6 અને 9, પછી વચ્ચેના આંકડા લખવાના. આવી રીતે બહુ બહુ હારી ઘડિયાળ નો દોરો કાંઈ નહીં, તમારા સમજૂતી પૂરતી લખી નાખવાની, બરાબર? આમાં કાંઈ એવું નથી કે ઢાંકણું લઈને કે પરિકર લઈને દોરવી. જલ્દી એક દોરી નાખવાની, ટાઈમ લખી નાખવાનો. ચાલો, 3 વાગ્યા છે તો મિનિટ કાંટો બારે હોય અને નાનો કાંટો છે એ ત્રણે હોય. હોય? ચાલો, હવે આવી રીતે ઘડિયાળમાં બતાવી દીધી, તો અહીંયા જે ખૂણો બનશે એ કયો ખૂણો બનશે? કાટખૂણો. ચાલો, કાટકોણ. ચાલો, ઘડિયાળમાં 18:15 વાગે તો કલાક અને મિનિટ કાંટા વચ્ચે કયો ખૂણો બને? ચાલો, આમાંય તમારે ઘડિયાળ દોરી લેવાની. અહીંયા 12, 3, 6, 9, 1, 2, 4, 5, 7, 8, 10, 11. ફટાફટ 8 ને 15. ચાલો, 8 અહીંયા છે તો સેજ જ ઉપર કાંટો હોય અને આ કાંટો છે અહીંયા, તો કયો કયો ખૂણો બને? ગુરુકોણ. આ 90 અંશ કરતા મોટો છે એટલે ગુરુકોણ બનશે. આવી રીતે ફટાફટ જવાબ દેવાના. એમાં ક્યાંય આ ઓપ્શનમાં ગણતરી કામની નથી. તમે લેખિત પેપર આપતા હોય તો જ ગણતરીનું મહત્વ છે, નહીતર છે નહીં. અને આપણું CET નું આખું પેપર કેવું છે? કેવું છે? ABCD, બરાબર? ઓપ્શન વાળું, એટલે એમાં ક્યાંય ગણતરી તમારે જોવાની નથી. અસ્તુ.